Kevadiya ના ગોરા ગામે વળતર વિના આદિવાસીની જમીન એ કબજે કરી લીધા હોવાની વાત સામે આવી રહી છે. પ્રાંત અધિકારીએ પાક ઉપર હિટાચી ફેરવી જમીનનો કબજો લીધો.
તો તેવા લોકોની જે તમે જમીનો લીધી છે અને નવા નવા જે પ્રોજેક્ટો લાવો છો, નવા ભવનો લાવો છો, નવી નવી હોટલો ખોલો છો અને કરોડો રૂપિયાના જે તાઇફાઓ કરો છો, પણ કમસે કમ જે લોકોની જમીનો લીધી છે તો તેવા લોકોની એમને મુલાકાત આપો, એમના પરિવાર જોડે એમને મળો કે ભાઈ, તમારા પરિવારના લીધે તમે જે જમીન આપી છે એના લીધે આપણા દેશનો વિકાસ થાય છે, આપણા રાજ્યનો વિકાસ થાય છે. આ સરકારી તંત્ર દ્વારા આ બધું દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી છે તે, હે આંખે પટ્ટા બાંધ્યા છે કે અને કાને પૂમડા નાખ્યા છે, તો તમને લોકોને દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી. આજે સર્વે નંબરમાં નામ હોવા છતાં, બોજામાં નામ હોવા છતાં પણ આજે ટ્રસ્ટના નામે કરી દો છો, તો એ કયા સંવિધાનમાં લખેલું છે?
સમાચારોમાં આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતની. દક્ષિણ ગુજરાતના Kevadiya પાસે આવેલા ગામમાં એક ખેડૂતની જમીનનો મામલો સામે આવ્યો છે. Kevadiya ના ગોરા ગામે વળતર વિના આદિવાસીની જમીન એ કબજે કરી લીધા હોવાની વાત સામે આવી રહી છે. આદિવાસીની જમીન કબજે કરતા પ્રાંત અધિકારીએ પાક ઉપર હિટાચી ફેરવી જમીનનો કબજો લીધો. તુવેર, જુવાર, બાજરીનો પાક નષ્ટ કરી 19 એકર જમીન કબજે કરી 70થી 80 વર્ષના ખેડૂતે આઘાતમાં જમવાનું છોડી દીધું અને ઉમેદ તડવીની એ તબિયત બગડતા તેમને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા. સાથે જ આમ આદમી પાર્ટીના નિરંજન વસાવાએ પણ ગંભીર આક્ષેપો લગાડ્યા. જળ, જંગલ અને જમીન પર હક વગર કબજો કર્યો હોવાની વાત કરવામાં આવી રહી છે. 31 મે દેશના વડાપ્રધાન Narendra Modi એ જ્યારે Kevadiya ની મુલાકાતે આવવાના છે ત્યારે ખેડૂત પરિવારને મળવાની મુલાકાત આપે તેવું પણ તેમના દ્વારા કહ્યું છે. સાથે જ સરકાર, અધિકારીઓ અને નેતાઓ આદિવાસીઓની વેદના નથી સાંભળતા તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું. આજે ખેડૂત તમને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે એ ઉમદા તડવી જેમનું નામ છે કે જેમની 19 એકર જમીન એ સરકારે કબજે કરી લીધી હોવાની વાત સામે આવી રહી છે. પ્રાંત અધિકારીએ ઊભા પાક ઉપર એ હિટાચી મશીન ફેરવી અને જમીન એ કબજે કરી હોવાની વાત સામે આવી રહી છે. અને આ જ વાતની જાણ થતાં આમ આદમી પાર્ટીના Nirnjan Vasava સહિતના આગેવાનો, નેતાઓ તેમની મુલાકાતે પહોંચ્યા હતા અને જે ઘટના બની છે આ ઘટનાને લઈ આમ આદમી પાર્ટીના નિરંજન વસાવાએ પોતાના ખેડૂતોની અને આદિવાસીઓની વેદના વ્યક્ત કરતા પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
દેશના વડાપ્રધાનશ્રીને પણ અમે ગયા વર્ષે પણ માંગણી કરી હતી કે સાહેબશ્રી, આ જે લોકો આજે વિસ્થાપિત થયા છે તો તેવા લોકોની જે તમે જમીનો લીધી છે અને નવા નવા જે પ્રોજેક્ટો લાવો છો, નવા ભવનો લાવો છો, નવી નવી હોટલો ખોલો છો અને કરોડો રૂપિયાના જે તાઇફાઓ કરો છો, એની સાથે અમને કોઈ એ નથી, પણ કમસે કમ જે લોકોની જમીનો લીધી છે તો તેવા લોકોને એમને મુલાકાત આપો, એમના પરિવાર જોડે એમને મળો કે ભાઈ, તમારા પરિવારના લીધે તમે જે જમીન આપી છે એના લીધે આપણા દેશનો વિકાસ થાય છે, આપણા રાજ્યનો વિકાસ થાય છે, આપણા જિલ્લાનો વિકાસ થાય છે, આપણા વિસ્તારનો વિકાસ થાય છે. પણ તે બિચારા જે લોકોએ જમીન આપી છે તે લોકોને મળો તો ખરા, એમની મુલાકાત લો. એ લોકો મુલાકાત લેવા માંગે છે તો તમારા અધિકારી કે કોઈ નેતાઓ એમને મળતા નથી કે નથી. તમે આજે દેશના વડાપ્રધાન છેલ્લા 14-15 વર્ષથી છો, તમે એમની મુલાકાત નથી લીધી, નથી મુખ્યમંત્રીએ લીધી. એ બિચારાઓએ ના છૂટકે ટાવર ઉપર ચડી જવું પડે છે, એ લોકો ઉપવાસ આંદોલન કરે છે, ઘણું બધું ઘર્ષણ કરે છે. શું તમને સોશિયલ મીડિયા દ્વારા કે આ તમારી આ સરકારી તંત્ર દ્વારા આ બધું દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી છે તે, હે આંખે પટ્ટા બાંધ્યા છે કે અને કાને પૂમડા નાખ્યા છે તો તમને લોકોને દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી, આ લોકોને ન્યાય આપો. આ લોકો ખરેખર એમની બાપ દાદાની જે વર્ષોથી જમીનો છે એ ખેડતા આવ્યા છે. આજે 15 દિવસ પહેલા જે ખેતરમાં તુવેર હતી, જેમાં જુવાર બાજરી હતી, એ હિટાચી મશીન દ્વારા એમને ખેડી નાખવામાં આવી. બિલકુલ ઘાટની બાજુમાં જે સુરપાણેશ્વર મંદિર છે અને જમીનો આ ખાતેદારની છે, એમાં સર્વે નંબરમાં એક ખાતેદારનો બોજામાં નામ છે, એમનું દરેક જગ્યાએ નામનો ઉલ્લેખ થાય છે. પણ તેમ છતાં આજે સર્વે નંબરમાં નામ હોવા છતાં, બોજામાં નામ હોવા છતાં પણ આજે ટ્રસ્ટના નામે કરી દો છો, તો એ કયા સંવિધાનમાં લખેલું છે કે કોઈની પણ જમીન બોજો કમી કર્યા વગર તમે નામે કરી લો? એટલે સરકારી તંત્ર દ્વારા આ એકદમ તાનાશાહી શાસન અમારા ટ્રાઇબલ વિસ્તાર અને આદિવાસી સમાજ પર થઈ રહેલું છે. એ આવનારા દિવસોમાં અમે બિલકુલ નહીં ચલવી લઈએ. દેશના વડાપ્રધાન શ્રી 30-31 ઓક્ટોબરે અહીંયા ગાડી આવે છે તો એમને આ જે વિસ્થાપિતો થયા છે એ લોકોને ન્યાય આપવો પડશે, તો જ તમે અહીંયા ગાડી કાર્યક્રમ કરજો. નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી, નર્મદા જિલ્લા પ્રમુખ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।